જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તારીખ 9/5/2024 ને ગુરુવારના રોજ કામધેનુ ગૌશાળામાં સ્વ શ્રી ગંગાબેન ખૂબચંદભાઈ પુષ્પાબેનના સ્મરણર્થે આજનો મનોરથ ગાયોને કરવામાં આવ્યો છે. બિલવાણી પરિવાર તરફથી આજનો મનોરથ ગાયોને કરવામાં આવ્યો છે. બિલવાણી પરિવારમાં ગૌમાતા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદાય આશીર્વચન આપતા રહે તેવી મનોકામના સાથે જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. गौ की रक्षा कौन करेंगे? गौ की रक्षा कौन करेंगे?